તો વીરપુરથી મહત્વપૂર્ણ સમાચાર, જ્યાં વીરપુર તાલુકાના નાડા ગામે ખૂની ખેલ ખેલાયો છે. વીરપુર તાલુકાના નાડા ગામે ખૂની ખેલ ખેલાયો છે, ત્યારે કાતિલ પુત્રે વાંસના દંડા વડે માતાની હત્યા કરી છે. ત્યારે જમવાની બાબતે માતાને મોતને ઘાટ ઉતારવામાં આવી છે. લાશને ખાટલા પર જ મૂકી જંગલમાં ભાગી ગયો, ત્યારે ગાઢ જંગલમાંથી આરોપીને પકડી પાડવામાં આવ્યો છે. કે જ્યાં મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. મહત્વપૂર્ણ સમાચાર mahisagarના જે વીરપુર છે ત્યાંથી સામે આવી રહ્યા છે. mahisagarના વીરપુર તાલુકામાં જે નાડા ગામે એક ખૂની ખેલ ખેલાયો છે, જ્યાં પુત્રએ જ માતાની હત્યા કરી હોય તેવી એક શર્મસાર ઘટના સામે આવી છે કે જ્યાં પુત્રએ માતાની હત્યા કરી છે. ત્યારે પુત્રએ જે વાંસના દંડા વડે માતાની હત્યા કરી છે, જ્યાં કાતિલ પુત્રએ વાંસના દંડા વડે માતાની હત્યા કરી છે. ત્યારે સામાન્ય બાબત કહી શકાય એવી જમવા જેવી બાબતે માતાને મોતને ઘાટ ઉતારી છે કે જ્યાં ગાઢ જંગલમાં આરોપી ભાગી ગયો છે. ત્યારે લાશને ખાટલા પર જ મૂકી આરોપી જંગલમાં ભાગી ગયો હતો. ત્યારે આ સાથે જ વધુ માહિતી માટે સંવાદદાતા વિજય ડામોર જોડાઈ ગયા છે. જી વિજય, વાત કરવામાં આવે વીરપુર તાલુકાના નાડા ગામની આ ઘટના, શું છે વધુ વિગત?
જી મહેન્દ્રજી, બિલકુલથી વાત કરવામાં આવે તો mahisagar જિલ્લાના વીરપુર તાલુકા નાડા ગામે ખાતે એકવીસ જુલાઈના રોજ રાત્રિના સમયે એક ખૂની ખેલ ખેલાયો હતો, જેમાં એક પુત્રએ જે માતાનું હત્યા કરી હતી, જમવાનું બનાવી ન આપતા, જેથી અને જે બાબતે ઉગ્ર બોલાચાલી કરી, ઝઘડો કરી અને માતાની મોતને ઘાટ ઉતારી હતી. કહી શકાય કે એકવીસ તારીખે રાત્રિના આશરે દસેક વાગ્યાના સુમારે આરોપી લાલો રમેશભાઈ માલીવાડ ઉંમર વીસ જેટલી બહાર ગામથી આવી પોતાની માતા પાસે ખાવાનું માંગતો હતો. માતાએ મધુબેન ખાવાનું તૈયાર નથી, બનાવી આપું છું તેવું વાત કરતા તે આરોપી પુત્ર ઉશ્કેરાઈ જઈને પોતાની માતાને મધુબેનને પિતા અને રમેશભાઈ ઝઘડો કર્યો હતો. હાલ ખાવાનું બનાવી આપતું નહીં અને તે ટાંટિયા તોડી નાખી તેવી પણ ધમકી આપવામાં આવી હતી. જે બાદ પિતાએ પિતાને મારવા જતા પિતા પોતાના જે આજુબાજુ વિસ્તાર જંગલમાં ઘૂસી ગયા હતા. તે પુત્ર મારથી બચવા માટે નજીકના આવેલ જંગલમાં તરફ ભાગી ગયા હતા. કહી શકાય કે જે પોલીસે આરોપી પૂર્વ કહી શકાય કે જે જે આપણે પુત્ર જે પુત્ર હતો જેના પિતા દ્વારા જે જંગલમાંથી ઘેર આવી હતો તેની માતાને સુતેલા જોઈ અને બાપુર વીરપુર પોલીસ સ્ટેશને ફરિયાદ નોંધવામાં આવી હતી. ત્યારે પોલીસે સઘન તપાસ બાદ આરોપી પૂર્વને જંગલમાંથી ઝડપી પાડી પૂછપરછ કરતા સ્થાનિક વિસ્તારમાં ભૂમિ હતો, જ્યાં ત્યાં જે આજે પુત્ર હતો સંતાઈ રહ્યો હતો, તો પોલીસે વધુ પકડી અને વધુ પૂછપરછ તપાસ હાથ ધરી છે. જી
જી વિજય, વધુ વાત કરવામાં આવે કે જે આ આરોપી છે એ કેટલા વર્ષનો હતો અને આ ઘટના ક્યારે બની હતી?
હજી બિલકુલથી વાત કરવામાં જે આરોપી છે તે વીસ વર્ષની જેટલી એની ઉંમર છે અને જે આ એકવીસ તારીખના જે આ રાત્રે દસેક વાગ્યાની રાતના સમયે જે આ ઘટના હતી અને જેને લઈને આજે ઘટના બની છે, ખળભળાટ મચી પામ્યો છે. જી.
જી વિજય, સમગ્ર માહિતી બદલ આભાર. તો જે પોતાના પુત્રએ જ માતાની હત્યા કરી હોય એવી શર્મસાર કરતી એક ઘટના સામે આવી છે, જ્યાં કાતિલ પુત્રએ પોતાની માતાની હત્યા કરી છે. કાતિલ પુત્રએ વાંસના દંડા વડે માતાને ફટકારી અને હત્યા કરી હતી, ત્યારે લાશને ખાટલા ઉપર જ મૂકી જંગલમાં ભાગી ગયો હતો, પરંતુ આખરે આરોપી ઝડપાઈ ગયો.
આજથી પાંચ દિવસ પહેલા, એટલે કે તારીખ એકવીસ સાતના રોજ વીરપુર પોલીસ સ્ટેશનના નાડા ગામ ખાતે આશરે દસેક વાગ્યે આરોપી જે છે પર્વત ઉર્ફે લાલાભાઈ, જે પોતાના ઘરે આવ્યા હતા અને માતા જોડે જમવાનું માંગણી કરતા માતાએ જમવાનું બનતા વાર લાગશે એવું જણાવતા આરોપીએ પોતાના પિતા તેમજ માતાને મારવાનું શરૂ કરી દીધેલ, જેથી એમના પિતા રમેશભાઈ મારથી બચવા માટે જગ્યા છોડી ભાગી ગયેલ. આ દરમિયાન આરોપી જે પર્વત છે એણે પોતાની માતાને મારવાનું શરૂ કર્યું અને એના વચ્ચે આરોપીના કાકાનો દીકરો ભરતભાઈ એ બચાવવા માટે આવેલ, તો એને પણ તું શા માટે આવ્યો છે એમ કરીને એને પણ માર મારીને ભગાડી મૂકેલ. ત્યારબાદ આરોપીએ આંગણામાં પડેલ લાકડીથી પોતાની માતાને માથામાં મારી દીધેલ અને એ દરમિયાન માતા બાજુમાં પડેલ ખાટલામાં પડી ગયેલ. ત્યારબાદ આરોપી પોતે ત્યાં સૂઈ ગયેલ અને સવારે આશરે છ એક વાગે બાજુમાં માતાને મરેલ હાલતમાં જોઈને આરોપી ભાગી ગયેલ હતો. આ ઘટનાની જાણ થતાં વીરપુર પોલીસે તરત આરોપીને પકડવા માટે ચક્રો ગતિમાન કર્યા અને mahisagar જિલ્લા પોલીસ જયદીપસિંહ જાડેજા સરની આગેવાની હેઠળ ટીમ બનાવી અલગ અલગ જગ્યાએ એનું સર્ચ કરવામાં આવ્યું. આરોપીનું મોબાઈલ બંધ હાલતમાં હોવાથી એનું લોકેશન મળી આવ્યું ન હતું. ત્યારબાદ પોલીસે નજીકનું જે જંગલ વિસ્તાર છે એમાં સર્ચ કરવાનું સ્ટાર્ટ કર્યું, પરંતુ આ જંગલ વિસ્તાર આશરે સાતેક કિલોમીટરમાં ફેલાયેલ હોય, આરોપીનું લોકેશન મળતું ના હોય. પોલીસે ડ્રોનનો પણ ઉપયોગ કર્યો કે જેથી આરોપીનું લોકેશન મળી શકે, પરંતુ ચોમાસાની સિઝન હોય, ડ્રોનની કામગીરી એટલી ઇફેક્ટિવ ના હોય, એની કોઈ ભાળ ના મળી. ત્યારબાદ પોલીસે હ્યુમન ઇન્ટેલિજન્સ દ્વારા જે આજુબાજુનો જંગલ વિસ્તાર છે એમાં સઘન પેટ્રોલિંગ કર્યું અને ગઈકાલે રાતે આ આરોપીની